ઈસુદાનભાઈ, હું નીલમ વાત કરું છું સ્વરાજથી. તો એ જાણવું છે, અત્યારે Kanti Amrutiya પહોંચ્યા છે ગાંધીનગર અને રાહ જોઈ રહ્યા છે કે તેઓ ગોપાલભાઈની રાહ જોઈ રહ્યા છે ને રાજીનામું આપશે તેવી વાત છે, શું કહેશો?
પહેલા તો બેન વાત એ છે કે આખું ગુજરાત અત્યારે ભ્રષ્ટાચારની ચરમસીમા ઉપર બેઠું છે. ભાજપના રાજમાં બ્રિજ તૂટી રહ્યા છે, લોકો મરી રહ્યા છે, મનરેગા યોજનામાં ભાજપના નેતાઓ ગરીબોના ખાઈ રહ્યા છે, કર્મચારીઓ ફિક્સ પેથી કંટાળી ગયા છે, થાકી ગયા છે, ત્રાહિમામ પોકારી ગયા છે, ખેડૂતો પરેશાન છે, ખેડૂતોને પૂરતું ભાવ નથી મળતું, સાચા સારા બિયારણ નથી મળતા, ખાતર નથી મળતું. આ બધાથી પ્રજા એટલી કંટાળી ગઈ છે કે એકસો એકસઠ વિધાનસભામાં એક જ વાત આવે છે કે વિસાવદરવાળી કરીશું, વિસાવદરવાળી કરીશું.
હમ
એટલે મોરબીની જનતાએ જયારે એવું કીધું કે ભાઈ અમે વિસાવદરવાળી કરીશું, તો આમ આદમી પાર્ટીના નેતાઓએ કીધું કે ભાઈ તો તૈયાર છીએ અમે. એમાં મોરબીના ધારાસભ્ય શ્રી ભાજપને એવું કીધું કે તો હું રાજીનામું આપું, થઈ જાય ચૂંટણી. તો આ આખી ઘટના છે. હવે આમાં હું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને, સી આર પાટીલને કહેવા માંગુ છું કે તમે આ નામ ડ્રામા બંધ કરો. તમારે જરૂર તો એકસો એકસઠ ને અપાવો રાજીનામા. અને તમે રાજીનામા અપાવવા માટે જે માણસ જાય છે એ પાછા કેમ પાછા ફરી ફરી જાય છે ભાઈ? ચૂંટણી છે મોરબીની, મોરબીની ચૂંટણી હોય તો બંધારણ પ્રમાણે મોરબીના ધારાસભ્ય રાજીનામું આપવું જોઈએ. સીટ ખાલી થાય પછી કેન્દ્રીય ચૂંટણી પંચ છ મહિનામાં ચૂંટણી લાવે નીલમબેન, આ પ્રોસેસ છે.
બરાબર.
ચૂંટણી લાવશે એટલે અમે તૈયાર છીએ. પછી એવી વાત કાઢે છે કે ભાઈ વિસાવદરના ધારાસભ્ય રાજીનામા આપે. ભાઈ વિસાવદરની ચૂંટણીમાં શું કામ ધારાસભ્ય રાજીનામા આપે? હજી તો વિસાવદરની જનતાએ ચૂંટીને મોકલ્યા છે અને ધારાસભ્ય શપથ પણ નથી લીધા. અને ધારાસભ્ય શ્રી અમારા ગોપાલભાઈ છે, એ લોકોની વચ્ચે કામ કરે છે. તમને વિસાવદર વાળી કરવી છે તો અમે તૈયાર છીએ.
તો ગોપાલભાઈ જવાના છે કે નહીં?
અમારા સેંકડો એવા લીડરો છે.
ગોપાલભાઈ જશે કે નહીં?
ગોપાલભાઈ શું કામ જાય? મેં બે દિવસ પહેલા પણ ક્લિયર કટ કીધું છે, ગોપાલભાઈ વિસાવદરના ધારાસભ્ય છે, વિસાવદરની જનતાએ ચૂંટીને મોકલ્યા છે. અમને રાજીનામાનો શોખ નથી, અમારે પ્રજાના કામ કરવાના છે.
અચ્છા
અને ગોપાલભાઈ હજી ખૂબ કામ કરવાના બાકી છે.
અચ્છા ઈસુદાનભાઈ, તો સાથે અત્યારે કાંતિભાઈ જે કાફલો લઈને નીકળ્યા છે તો તેના પર શું કહેવું છે?
હું એ જ કહું છું કે કાફલા લઈને
એ શું એ શું કહેવા માંગે છે તો તમારા મત મુજબ?
હું એ જ કહું છું, ભાજપના મુખ્યમંત્રી સી આર પાટીલ આ મુદ્દા ભટકાવવા માટે ભ્રષ્ટાચારના બ્રિજના એ લોકો ડ્રામા કરાવડાવે છે પોતાના ધારાસભ્ય પાસે.
તો આખો એક સ્ટન્ટ છે એવું કહેવા માંગો છો?
બિલકુલ સ્ટન્ટ કહેવાય. આ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલનો રચેલો સ્ટન્ટ છે આ,
બરાબર છે,
બહુ ક્લિયર કટ છે.
ઠીક છે,
અચ્છા, રાજીનામું તો પાછી આપતા જ નથી. દોઢસો બસો ગાડીઓ તમે વોર્ડમાં મોરબીમાં લઈ જાઓ, તાલુકામાં લઈ જાઓ, જિલ્લામાં લઈ જાઓ, કરોડો રૂપિયા છે તો એ લઈ જાઓ, સીધા ખાડા બોરીને કામ કરો, વ્યવસ્થિત રોડ રસ્તાના કામ કરો, પ્રજાના કામ કરો. બસો ગાડીનો કાફલો ગાંધીનગર હું લઈ જવા જરૂર છે?
બરાબર છે.
આ મુખ્યમંત્રી સી આર પાટીલનો સ્ટન્ટ છે આ.
ઈસુ ઈસુદાનભાઈ, પરંતુ એક એક સવાલ એ પણ છે કે ઈસુદાન, જ્યારે ગોપાલભાઈ જો સાચે લડે મોરબીથી તો શું આખો સિનેરિયો શું સામે આવે, તમને શું લાગે છે?
અરે હું તો એમ કહું છું, અમારો એક સૈનિક લડશે ને તોય મોરબીમાં આમ આદમી પાર્ટી જનતા સાથે લડશે એટલે જીતી જશે.
ઠીક છે ઈસુદાનભાઈ, અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you.